જે ઓનલાઈનના જમાનામાં નાના નાના ધંધાર્થીઓનું શું થતું હશે?
मेरे साइया रे, साइया रे, झूठी माया का झूठा है जिया रे हो, अब किस दिशा जाऊं, कित मैं बसेरा पाऊं।
ઓબ્વિયસલી નાના ધંધાર્થીઓને તકલીફ પડે અને એ તકલીફ દૂર થાય ને એટલા માટે જ IM Blue Collars નામની એપ્લિકેશન એ લોકોને પ્લેટફોર્મ પૂરું પાડે છે.
હા. ઓકે.
એનું કામ જ એ છે કે આ તમામ જે નાના નાના ધંધાર્થીઓ છે એનો ધંધો લોકો સુધી પહોંચાડવો, એને ધંધો મળતો થાય.
હમ.
અને આપણે જ્યાં ડિજિટલ રિવોલ્યુશન કહીએ છીએ ને, ડિજિટલ ઇન્ડિયા, એ ડિજિટલ ઇન્ડિયાનો આપણે તમામ નાના નાના લોકોને આપણે એનો ભાગ બનાવવાનો છે.
હા હા, એકચ્યુઅલી અત્યારે તો આ લોકોને ખબર જ નથી કે ક્યાં પહોંચી ગયું છે ને એ લોકોનો ધંધો તો બસ ત્યાં ને ત્યાં જ રહે છે.
પણ હવે નહીં રહે, હવે એનો ધંધો આગળ વધશે.
આ દરેક નાના નાના ધંધાર્થીઓને સપોર્ટ મળે એટલે જ.
અમે જય અને શિવાની જોડાણા છીએ IM Blue Collars સાથે. તો તમારી આસપાસના વિસ્તારમાં આ કયા નાના ધંધાર્થીઓ છે એ જાણવા માટે આજે જ IM Blue Collars app download કરો અને તમે તમારો ધંધો પણ એમાં રજીસ્ટર કરાવી શકશો ફ્રીમાં, અને એનું બ્રાન્ડિંગ કરવાની જવાબદારી અમારી છે.